કોંગ્રેસના માટે સૂત્ર બોલાવીશું કોંગ્રેસ જિંદાબાદનું, તો મારી સાથે સૂત્ર બોલજો. કોંગ્રેસ, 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 લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. આપણે સૌ ભેગા થયા છે ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના આગેવાન અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, આપણી વચ્ચે ઉપસ્થિત ડેલિગેટ એવા સીપી નાયક સાહેબ, ડેલિગેટ એવા મગનભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઈશ્વરભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત નવસારી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ એવા ભરતભાઈ, યુવક કોંગ્રેસ સમિતિના પ્રમુખ એવા જયભાઈ, મહિલા કોંગ્રેસના પ્રમુખ એવા બેન અર્ચનાબેન, માઇનોરિટી સેલના પ્રમુખ એવા મારા ભાઈ શહીદભાઈ, આપણા સૌના આગેવાન અને માજી ધારાસભ્ય એવા બેન ભારતીબેન, વિરોધ પક્ષના નેતા ભીખુભાઈ, તમામ આગેવાનશ્રીઓ, મંચસ્થ બિરાજમાન તમામ આગેવાનો, બહેનો, વડીલો, ઘણી બધી વાત થાય છે. કોંગ્રેસ શું છે? કોંગ્રેસ એટલે હું કોંગ્રેસ છું, તમે કોંગ્રેસ છો, આવી રીતે બેસીને કોંગ્રેસનો સ્થાપના દિવસ ઉજવે તમામ કાર્યકર્તાઓ પોતે એક કોંગ્રેસ છે. દેશને આઝાદી માટે શરૂઆત કરી હતી અને એના કોંગ્રેસના લીધે આજે દેશને આઝાદી મળી છે. ત્યારે કોંગ્રેસને ગાળો દેનારા હોય, કોંગ્રેસના આગેવાનોને ગાળો દેવાના હોય, હા, એક વસ્તુ છે, હમણાં પરિસ્થિતિ કપરી છે, સંઘર્ષનો સમય છે. સંઘર્ષ કોણે ન કરવો પડ્યો? સંઘર્ષ બધાએ જ કરવો પડ્યો છે અને આપણા પણ અત્યારે સંઘર્ષના દિવસો ચાલે છે. પરંતુ સંઘર્ષના દિવસોમાં સંગઠન અને સંગઠિત રહેવાનું, આપણા પ્રમુખને, આપણા આગેવાનને એવા રાહુલજીને સહકાર આપવાનો એ જ આપણો ધર્મ છે ને એ જ આપણું કાર્ય છે. અત્યારે વિકાસની ગાથા ગાવા માટે ભાજપ સરકાર મંડી પડી છે ત્યારે આપણે સૌ જાણીએ છીએ, સૌ આગેવાન જાણીએ છીએ કે ભાજપે શું વિકાસ કર્યો છે. ભાજપે આપણા વિસ્તારમાં નવા નવા પ્રોજેક્ટો લાવીને વિકાસ કરવાની વાત કરે છે ત્યારે અમે ઘણી બધી જગ્યાએ જઈને કહીએ છીએ, એમાં ભારતમાલા પ્રોજેક્ટ હોય, એમાં નેશનલ હાઈવે છપ્પન હોય, એમાં મુંબઈ દિલ્હી કોરિડોર હોય, એમાં પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ હોય, દરેક જગ્યાએ આપણને દબાવવાનું અને ડરાવવાનું કામ જો કોઈ કરી રહ્યું છે, ભાજપની સરકાર કરી રહી છે. અત્યારે યાત્રા કાઢે છે વિકસિત ભારતની.
ત્યારે આપણે જોઈએ પંચાયતમાં જઈને, બામણવાડાની પંચાયતમાં તો એમની પંચાયતનું ઘર બાકી હશે. આપણે નવસારી રેફરલમાં જઈએ તો ત્યાં કોઈ ડોક્ટર નહીં હશે. આપણે પોલીસ સ્ટેશનમાં જઈએ તો ત્યાં પૂરો સ્ટાફ નહીં હોય. આપણે દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાં જઈએ તો ત્યાં પૂરતો સ્ટાફ નહીં હોય. આપણા ગામની શાળામાં જઈએ તો ગામની શાળા જર્જરિત હોય, આપણા રસ્તાઓ જર્જરિત હોય, તો આ વિકસિત ભારત કઈ રીતે? પરંતુ આપણે ડરના કારણે બોલતા નથી અને કોઈ વિરોધ કરતા નથી. અહીં સરપંચો પણ ઉપસ્થિત છે, એમને એમને પોતાને પણ ખબર છે કે આપણા ગામનો કેટલો વિકાસ થયો છે. ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા આપણી જે શાળાઓ, વર્ગશાળાઓ બનાવી હતી, એ વર્ગશાળાઓ હવે બંધ કરવાનું કાવતરું પણ આજ સરકાર કરે છે. એક બાજુ વાત મોટી મોટી કરે છે અને બીજી તરફ આપણા ત્યાં જમીનોમાં, આપણી જમીનો, જળ જંગલ જમીનો કઈ રીતે લૂંટવાનું કાવતરું પણ આજ સરકાર કરે છે. મારે વધુ નથી કેવું, બધા જ જાણકારી છે. આજે આપણા માટે ખુશીનો દિવસ છે. અમે તમને ખૂબ શુભેચ્છા પણ આપીએ છીએ પાર્ટીના તમામ કાર્યકર્તાને.